gandhinagar ના સરગાસણ નજીક આ મોટી બેઠક મળી હતી અને આ બેઠકની અંદર અત્યારના આ સૌથી મોટા સમાચાર જે સામે આવી રહ્યા છે, શાંતિલાલ સોજિત્રા અચાનક ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં પહોંચતાની સાથે જ એ તેમણે બબાલ કરી હતી અને બબાલ કરવા પાછળનું એકમાત્ર એ કારણ કે તેમણે એવું કહ્યું આખી આ ઘટનાને લઈને કે Jayesh Patel કેમ નથી બોલાવવામાં આવ્યા, કેમ Jayesh Patel ને લઈને અત્યાર સુધીમાં તમે આ આખી આ ઘટનાની અંદર કેમ તમને ન તેમને ન બોલાવ્યા, ન બોલાવવા પાછળનું કારણ શું? અને સાથે જ એ વાતને લઈને આ બબાલ સર્જાઈ. એમને શાંત પાડવા માટે patidar anamat andolan samitiના જે આગેવાનો છે એ આગેવાનો હાલ તેમને શાંત પાડી રહ્યા છે. જો દ્રશ્યોની અંદર ધાર્મિક માલવિયા છે, લલિત વસોયા છે, ચિરાગ પટેલ, આ સહિતના patidar anamat andolan samitiના જેટલા પણ આગેવાનો હતા એ તમામ આગેવાનો તેમને શાંત પાડવાની કોશિશ કરી રહ્યા છે. તમામને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મારી સાથે Jayesh Patel એ અત્યારે ફોન લાઈન ઉપર જોડાયા છે. જયેશભાઈ, તમે એ તમને બેઠકની અંદર ન બોલાવવામાં આવ્યા એને લઈને આખી આ ઘટનાને લઈને શાંતિલાલ સોજિત્રા એ gandhinagarની હોટલ ખાતે પહોંચ્યા હતા, શું તમને ખ્યાલ છે શાંતિલાલ ત્યાં પહોંચ્યા એ વાતનો?
નહીં, જો શાંતિલાલ એક બિલકુલ નિખાલસ ભાવે વર્ષોથી અમારી સાથે આંદોલનમાં રહ્યા છે, અમને સહયોગ રૂપી રહ્યા છે.
હમ
જ્યારે જે તે સમયે કપરા સમયે પણ જ્યારે જગ્યા પણ આંદોલનની મિટિંગ કરવા માટે જ્યારે અઘરી હતી એ સમયે અમે એમની જગ્યામાં મિટિંગો કરેલી છે. ઇવન અમારે જે આંદોલન દરમિયાન ક્રિમિનલ કેસો થયા છે એમાં પણ શાંતિલાલ જેવા તરીકે પણ રહ્યા છે.
હમ
એટલે એ અમારા વરિષ્ઠ આગેવાન છે અને એ એમણે એમની લાગણી રજૂ કરી હશે. જે બબાલની વાત છે એવી કોઈ બબાલની વાત અમારી વચ્ચે છે નહીં, પણ લાગણી રજૂ ચિંતન બેઠક જયારે થતી હોય ત્યારે ચિંતન કરવાનું હોય અને જે કોઈ પ્રશ્ન હોય એની વાત કોઈ પણ આગેવાન રજૂઆત કરી શકતા હોય એ એમણે રજૂઆત કરી છે.
હમ
કદાચ એ રજૂઆતને મારા દ્રષ્ટિએ અલગ સંદર્ભમાં લેવામાં આવી રહી છે.
અચ્છા જયેશભાઈ, આ આખી આ બેઠક જે મળી patidar anamat andolan samitiની અને એસપીજીના આગેવાનોની બેઠક મળી, gandhinagarમાં બેઠક મળી અને Jayesh Patel ને આમંત્રણ નહોતું મળ્યું, આ વાત સાચી છે?
બિલકુલ એ બાબત તો સાચી છે. મને અમદાવાદમાં ભૂતકાળમાં પણ અમારી ઘણી બધી મિટિંગો થતી હતી અને એ મિટિંગોની અંદર આયોજન જ હું કરતો હતો અને આંદોલનની અંદર પૂરી નિષ્ઠાથી મેં મારા દસ વર્ષ જે પ્રમાણે જે પ્રમાણે આંદોલન ચાલ્યું તમામ રીતે નિષ્ઠાથી સમાજને સમર્પિત રીતે કામ કર્યું છે અને આવનારા દિવસોમાં પણ સમાજલક્ષી કોઈ પણ કામ હોય તો એ કામ કરવાની સો એ સો ટકા તૈયારી છે.
હમ
પણ જ્યારે આવી કોઈ બાબતો થતી હોય છે ત્યારે થોડું લાગણી અને દુઃખ પણ થતું હોય છે કે જ્યારે અમદાવાદની અંદર મિટિંગ થતી હોય અને અમદાવાદના જવાબદાર આગેવાનો, આજે હું મારી પોતાની વાત નથી કરતો, હું છું, અતુલભાઈ હોય, મધ્ય ગુજરાતથી ઉદયભાઈ હોય, હાર્દિકભાઈ, ઘણા બધા આગેવાનો, ભાવનગરથી નરેશભાઈ ડાખરા હોય, ભરૂચથી રાધેભાઈ હોય, કચ્છથી નૈતિકભાઈ હોય, ઘણા બધા આગેવાનો આજની આ મિટિંગમાં ઉપસ્થિત નથી. પણ તો હું એવું માનું છું કે સમાજના હિત માટેની કોઈ બાબતની વાત કરવી છે તો તમામ આગેવાનોને સાથે લઈને જો કરીએ તો એનું કોઈ નક્કર પરિણામ મળી શકે. મારો કહેવાનો મતલબ આ છે.
અચ્છા જયેશભાઈ, મારે તમારી પાસેથી એ જાણવું છે, હાર્દિક પટેલને આમંત્રણ હતું ખરા? કેમ કે patidar anamat andolan samitiની અંદર મુખ્ય ચહેરો એ હતો બે હજાર પંદરની અંદર કે જેના એક ઇશારાથી આખું જીએમડીસી ગ્રાઉન્ડ ભરાઈ ચુક્યું હતું.
હાર્દિકભાઈ આંદોલનનો મુખ્ય ચહેરો હતા અને ઇતિહાસના પત્તા પર પણ patidar આંદોલનના મુખ્ય ચહેરા તરીકે પૂછી લઈએ તો હાર્દિકભાઈનું નામ જ patidar આંદોલનના નેતા તરીકે આવે. અમે બધા એમના રૂપે સાથે સહયોગીમાં હતા.
હમ
તમામ લોકોને patidar andolan થકી એક નેતૃત્વ પણ કરવાની તક મળી જ છે, એમાં કોઈ બેમત નથી.
હમ
પરંતુ જયારે આજે આ આંદોલનની વાત હતી, હાર્દિકભાઈને આમંત્રણ હતું નતું એ મારે કોઈ એમની સાથે વિશેષ ચર્ચા થઈ નથી.
હમ
મને મારું ખ્યાલ છે કે મને ગઈકાલ રાત સુધી આ મિટિંગથી અજાણ હતો.
તો આ બેઠકની અંદર Jayesh Patel ને ન બોલાવવાનું કોઈ ખાસ કારણ?
બસ મને તો કોઈ ખ્યાલ નથી. મારે તો દિનેશભાઈ સાથે પણ અવારનવાર અમે સામાજિક સંસ્થાના કાર્યક્રમના ઉપલક્ષમાં મળતા હોઈએ છીએ ત્યારે વાત થતી હોય છે. વરુણભાઈ સાથે પણ મારે મિત્ર જેવું સંબંધ છે, વાત થતી હોય છે. અલ્પેશભાઈ પણ અવારનવાર અમદાવાદ આવતા હોય તો અમે નિકોલ અમે સાથે જ હોઈએ છીએ. હજી અઠવાડિયા દસ દિવસ પહેલા પણ અમે બધા સાથે હતા. એટલે મને કોઈ કારણ તો મને ખ્યાલ જ નથી કે કેમ મારી સાથે આ કરવામાં આવ્યું છે, અથવા તો કોઈ એવી વાત હશે કે કદાચ મારાથી અજાણ રાખવાની હોય, પણ મને કોઈ એવી ખ્યાલ નતો.
હમ
પણ જાહેર મિટિંગ છે તો બધા સાથે મળીને કરીએ તો કદાચ વધુ સારું થઈ શકત, એવો મારો ઈરાદો હતો.
અચ્છા, તમે એવું માની રહ્યા છો કે આ એસપીજી અને patidar anamat andolan સમિતિના જેટલા આગેવાનો, લગભગ પચાસ કરતા વધુ આગેવાનો બેઠકની અંદર મળ્યા હતા, આ તમામ આગેવાનોને જાણ કરવામાં આવી હતી, ફોન કરવામાં આવ્યા હતા કે તમારે આવવાનું છે, તમારે આવવાનું છે એમ?
બિલકુલ બધા આગેવાનોને જો કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારનું આયોજન થતું હોય છે ત્યારે જે જે લોકોને નિમંત્રણ આપવાનું હોય છે તમામ લોકોને ફોન કરવામાં આવતા હોય છે, મેસેજ દ્વારા પણ જાણ કરવામાં આવતી હોય છે. આ તમામ પદ્ધતિથી એ લોકોને આમંત્રિત કરવામાં આવતા જ હોય છે.
હમ
પરંતુ મારો પ્રશ્ન, હું જે કહેવા માંગુ છું કે આમંત્રણ એક વસ્તુ અલગ છે ને જ્યારે અમદાવાદમાં મિટિંગ થતી હોય ત્યારે અમદાવાદના એક જવાબદાર હોદ્દેદાર તરીકે બે હજાર ને પંદર થી ટીલ ટુડે ટીલ નાવ આજ સુધી આંદોલન પ્રત્યે પૂરી નિષ્ઠાથી કામગીરી મેં કરેલી છે અને કરતો પણ આવ્યો છું.
હમ હમ હમ
ત્યારે અમદાવાદની અંદર જો આયોજન થતું હોય તો એ આયોજનના પાયાના ભાગ સ્વરૂપમાં જ Jayesh Patel ની ભૂમિકા હોવી જોઈએ એવું હું માનું છું સ્પષ્ટપણે.
હમ જયેશભાઈ, શું કરશો હવે? નારાજગી તો તમારી છે એ અત્યારે તમે તમે
નારાજગી જે મિટિંગ થઈ રહી છે, મિટિંગ પણ એ તમારા અમારા અમારા મોટા ભાઈઓ મિટિંગ કરી રહ્યા છે. મારી નારાજગી કોઈ માટે નથી. એ મિટિંગ કરે છે, સમાજ માટે સારા કાર્ય કરો, એના માટે હું શુભેચ્છા આપું છું.
હમ હમ શું વાત કરશો આગામી સમયની અંદર આ તમામ આગેવાનોને? તમે કહ્યું કે એક અઠવાડિયા પહેલા જ અલ્પેશ કથિરિયાની સાથે તમે હતા, દિનેશ બાંભણિયાની તમે સાથે હતા, જો કે આ તમામ લોકો આજે બેઠકની અંદર ઉપસ્થિત જ છે, તો વાતચીત થશે કોઈ આગામી સમયમાં?
બિલકુલ, અમે સાથે ભૂતકાળમાં પણ સાથે હતા, ભવિષ્યમાં પણ અમે સાથે રહીને કામ કરશું. એમાં અમારે કોઈ વ્યક્તિગત કોઈ કાંઈ વાદ વિવાદ જેવી વાત જ નથી.
હમ
અને ભવિષ્યમાં પણ અમે સમાજની સાથે સમાજના હિત માટે તમામ કાર્યો કરવાના છે. અમદાવાદની અંદર અમારે બે હજાર ને પંદર થી ત્યારથી પાસ અને એસપીજી સાથે મળીને અમે કામ કરીએ છીએ અને તમામ એસપીજી ના આગેવાનો પણ અમે બધા સાથે એક સાથે અમે રોજ અત્યારે પણ અમે અઠવાડિયે મહિને જે મિટિંગો કરતા હોય છે, અમે અવારનવાર અમે બધા મળતા હોય છે અને વિસ્તારમાં સ્થાનિક સમાજના લક્ષી કાર્યોમાં પણ ક્યાંક ને ક્યાંક અમે બધા જોડાયેલા રહેતા હોઈએ છીએ.
હમ હમ શાંતિલાલ સોજિત્રા અચાનક ત્યાં પહોંચી ગયા, કોઈ કોઈને જાણ કરવામાં આવી અથવા તમારા કોઈ સાથી મિત્રોને કોઈ જાણ કરવામાં આવી કે શાંતિલાલને એવી તો કોને કોને વાત કરી કે Jayesh Patel ને બેઠકની અંદર આમંત્રણ નથી મળ્યું એમ? તમને એવી કોઈ વાતની જાણ થઈ ખરી?
નહીં નહીં, જો મિટિંગનું જે સોશિયલ મીડિયા મારફતે જે મેસેજ મળતો હતો અને અમારા પાસની અંદર તમામ યુવાનો સોશિયલ મીડિયા થકી જ, આમ તો કહીએ સોશિયલ મીડિયા અને મીડિયા થકી પાસનું આંદોલન ખૂબ હાઈપ પર પહોંચ્યું હતું ભૂતકાળમાં, ત્યારે આજે પાસના યુવાનો આજે પણ સોશિયલ મીડિયામાં ખૂબ સક્રિય રહેતા હોય છે.
હમ હમ
અને તમામ આગેવાનો જ્યારે ગઈકાલ સુધી મિટિંગથી અમદાવાદની આખી આખી સમિતિ અજાણ હોય, ત્યારે અમદાવાદની સમિતિ પણ જે પ્રમાણે કાર્ય કર્યું હોય, જે પ્રમાણે આંદોલનની અંદર દરેક લોકોએ પોતપોતાની ભૂમિકા ભજવી હોય અને આવી રીતે અજાણ રાખવામાં આવતી હોય, ત્યારે દરેક લોકોને ક્યાંક ને ક્યાંક પોતાના મનમાં કઈ શંકા કુશંકા ઊભી થતી હોય છે.
હમ.
હા જયેશભાઈ, તમને શું લાગે છે કે આજનો આ મુદ્દા બાદ તમને લાગે છે કે તમને બોલાવવામાં આવશે અને ઘીનું ઘીના ઠામમાં ઘી પડશે ખરું? કારણ કે
નહીં, અમારે ઘીના ઠામમાં ઘી પડવા જેવી કોઈ બાબત નથી. અમારે કોઈ એવો ક્યાંય વાદ વિવાદ નથી. તમામ આયોજન જે પણ લોકો કરી રહ્યા છે મારા મોટા ભાઈ સમાન છે તમામ લોકો, એટલે એવી કોઈ બાબત નથી. અને સમાજના સારા કાર્ય કરવા માટે એમણે મિટિંગ કરી છે. કદાચ એ મિટિંગના હિસ્સો બનાવવા મને નહીં માંગતા હોય તો એ લોકો સમાજના સારા કાર્યો કરે, એમાં મારી સંપૂર્ણપણે શુભેચ્છાઓ છે.
હમ શું અપીલ કરશો સમાજને?
ચોક્કસ સમાજના તમામ યુવાનો જે આંદોલન થકી બહાર આવ્યા છે, સારી પ્રતિભા બનાવી છે, એ લોકો આગામી દિવસોમાં સમાજના સારા કાર્યોમાં જોડાયેલા રહે.
હમ બિલકુલ જયેશભાઈ, ખૂબ ખૂબ આભાર.